નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીબોન્ડ વતી હું અશ્વિન કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજના વિડીયોમાં ખાસ આપણે જોઈએ કે ભાઈ magfali જે છે ત્યારે 30થી 45 દિવસ વચ્ચેનો સમયગાળો છે, તો આ સમયગાળા દરમિયાન આપણે એમાં શું માવજત કરી શકીએ, કયા કયા જે છે પ્રશ્નો આવી શકે છે અથવા તો શું માવજત કરવાથી શું ફાયદો થશે એની આપણે ટૂંકમાં ચર્ચા કરીએ. હાલ જોઈએ તો ખેડૂત મિત્રોને જે છે magfali ઘણાને 22 દિવસ, 26 દિવસ, 30 દિવસની, મહિના દિવસની થવા આવી ગઈ હોય છે. કારણ કે ઘણા ખેડૂત મિત્રો શું અલગ અલગ આપણે વાવેતર કર્યા હોય, દેશી ભાષામાં કંઈક અલગ અલગ પડામાં વાવેતર કરીએ. એક પડા છે 3-4 વીઘાનું, તો એમાં વહેલું વાવેતર છે, બીજું 5 વીઘાનું પડું છે તેમાં થોડુંક મોડું વાવેતર છે. એટલે આના કારણે ઘણાને શું magfali જે છે એના અત્યારે અમુકને એક પડામાં 22 દિવસની હોય, બીજા પડામાં 26-30 દિવસની પણ થઈ ગઈ હોય. તો હવે આ સમયગાળા દરમિયાન ખાસ કરીને મહિના દિવસની થાય ત્યારબાદ 45 દિવસ સુધી આપણે શું માવજત કરી શકીએ, આ સમય દરમિયાન magfali જે છે એના વૃદ્ધિ વિકાસમાં કઈ કઈ વસ્તુ જરૂરિયાત છે કે જેનાથી એક સારું ઉત્પાદન છે આપણે મેળવી શકીએ. ખાસ અત્યારે જે મુખ્ય પ્રશ્ન બધાને આવે છે એ છે magfali પીળી પડવાનો. એનો જે છે સંપૂર્ણ વીડીયો આપણે બનાવ્યો કે ભાઈ કયા 3-4 કારણો જવાબદાર છે magfali પીળી પડવા માટે, અને એ વીડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપણે મૂકેલો છે. એની લિંક પણ આ જ વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. એટલે ખાસ કે ભાઈ magfali છે પીળી પડવા માટે ખાલી નાઇટ્રોજન જવાબદાર નથી હોતું, બીજા 2-3 કારણો પણ છે જેના કારણે magfali પીળી પડી શકે છે. તો આપણે ખાલી એ કારણો જાણીએ કે ભાઈ કયા કયા કારણથી પીળી પડે છે અને ત્યારબાદ એ કારણને અનુરૂપ તમે ઉપાય કરો તો વધારે ફાયદાકારક સાબિત થાય. કારણ કે magfali પીળી નાઇટ્રોજનના કારણે પણ પડી શકે, ઘણીવાર પાણી ભરાઈ જાય એના કારણે સલ્ફર છે, લોહ તત્વ છે, આવી ઉણપના કારણે પણ પીળી પડી શકે. આપણે શું કરીએ, પીળી પડી તો પછી ભાઈ 2-3 વસ્તુ, સલ્ફરનું ઉણપ છે એ બી ભેગું કરો, ફેરસની ઉણપ છે એ પણ આપો, નાઇટ્રોજનની ઉણપ છે તો નાઇટ્રોજન રિલેટેડ ખાતર બધું મિક્સ કરીને એકસાથે આપતા હોય, એના કારણે શું થાય, ખર્ચમાં વધારો થાય. એટલા માટે શક્ય હોય તો જે કારણ છે એ જાણી અને ત્યારબાદ ઉપાય કરવાનો દરેક ખેડૂતે આગ્રહ રાખવો જોઈએ. એટલે એ વીડીયો ખાસ જેને magfali પીળી પડવાનો પ્રશ્ન હોય તો એ જોઈ શકે છે. હવે વાત કરીએ magfali જ્યારે 30 દિવસની થાય, 30 દિવસ ઉપરની જ્યારે થાય છે તો એમાં શું, તો મુખ્યત્વે magfali છે એમાં 30થી 40 દિવસની જ્યારે magfali હોય એ સમયગાળા દરમિયાન એની ફૂલ અવસ્થા હોય છે કે એ સમયગાળા દરમિયાન મગફળીની અંદર છે ફૂલ આવવાની શરૂઆત થાય છે. સારામાં સારી ફૂલ અવસ્થા છે 30થી 40 દિવસનો જે 10 દિવસનો સમયગાળો છે ત્યારે મગફળીમાં સારામાં સારા ફાલ છે એ લેવા માટે દરેક ખેડૂત મિત્રો પ્રયત્ન કરતા હોય છે.
હવે ફૂલ છે એ વધુ લાવવા માટે કયું તત્વ જવાબદાર છે, સારા ફૂલ માટે કયું પોષક તત્વ એ જવાબદાર છે? તો આપણે સૌ જાણીએ કે ફોસ્ફરસ જે છે એ ફૂલ કોઈ પણ પાક છે, ફૂલ અવસ્થા હોય છે, સારા ફૂલ બેસે, વધુ ફૂલ બેસે અને જળવાઈ રહે, વધારે પડતા ખરે નહીં, એ માટે જે અગત્યનું પોષક તત્વ છે એટલે કે ફોસ્ફરસ. હવે ફોસ્ફરસ છે એ ખૂબ અગત્યનું હોય છે કોઈ પણ પાકમાં ફૂલ અવસ્થા માટે. પાયાની અંદર 100% તમે એસએસપી આપ્યું છે કે ભાઈ એમોનિયમ સલ્ફેટ આપ્યું, પોટાશ આપ્યું કે જે પણ પાયાનું ખાતર આપ્યું છે, એ મગફળીને 30 દિવસ સુધીની અવસ્થા માટે ખૂબ જરૂરી હોય છે. એટલે આપણે એ દરમિયાન વધુ પડતા જે ખાતરો છે આપતા નથી, પણ 30 દિવસ બાદ જ્યારે વધુ ફૂલ બેસે છે એ માટે 100% જમીનમાં ફોસ્ફરસ આપ્યું છે, પણ ઉપરથી પણ એક બે છંટકાવ દ્વારા આપણે સારું પરિણામ મેળવી શકીએ છીએ. એટલા માટે ખાસ 30થી 40 દિવસની મગફળી હોય ત્યારે ફોસ્ફરસયુક્ત જે ખાતર છે એટલે કે 12-61-0, પાણીમાં દ્રાવ્ય ખાતર છે 12-61-0, જે 100 ગ્રામ પ્રતિ પંપ લે અને તમે 30થી 35 દિવસની મગફળીની અંદર સ્પ્રે કરી શકો છો 12-61-0. હવે હાલ ઘણા ખેડૂત મિત્રો જે એને એક પ્રશ્ન છે કે ભાઈ મગફળીનો એનો વૃદ્ધિ વિકાસ બહુ સારો છે, 19-19 ખાતર આપ્યું છે, 20-20 કે 25-25, જે બી સારો ડોઝ છે એ તમે આપેલો છે, 100% વૃદ્ધિ વિકાસ બહુ સારો છે, તો 12-61 શા માટે? કારણ કે એની અંદર નાઇટ્રોજન પણ 12 છે અને 61% જેવું ફોસ્ફરસ છે, તો ખાલી ફોસ્ફરસ કેમ નહીં? એનો સીધો જવાબ એ જ છે કે વૃદ્ધિ વિકાસ સારો છે એટલે ફૂલ છે એ સારા પ્રમાણમાં બેસવાના છે. હવે ફૂલ વધુ પ્રમાણમાં બેસે એ માટે એને ખોરાકની જરૂર છે, એ ખોરાક છોડ દ્વારા જ એને થશે. ઘણીવાર ઘણા ખેડૂત મિત્રો એવું જોયું હશે કે ભાઈ વધુ પ્રમાણમાં ફૂલ બેસે પણ સાથે સાથે જે છોડ છે એનો વિકાસ છે ઘણીવાર રૂંધાઈ જાય છે, અથવા તો છોડ આપણે આપણી ભાષામાં કહીએ તો કે પાછો પડે છે, એટલે કે વિકાસ એનો પાછો પડે. એટલા માટે 12-61-0થી ફોસ્ફરસ આપો છો, ફૂલોનું પ્રમાણ વધે છે, સારો એવા ફૂલ બેસે છે, પણ સાથે સાથે જે એમાં નાઇટ્રોજન આવે છે એના કારણે એનો વૃદ્ધિ વિકાસ જે છે, એનો જે જુસ્સો છે એ જળવાઈ રહે, જેના પરિણામ સ્વરૂપ પાછળ જતા આગળ જતા બીજો કોઈ આપણે પ્રશ્ન ના આવે. એટલે ખાસ 30થી 35 દિવસની મગફળીમાં તમે 12-61-0 100 ગ્રામ પ્રતિ પંપ છે એ આપી શકો છો. આ બાદ વાત કરીએ 45 દિવસ. 45 દિવસ છે ને એ મગફળીની અંદર સુયા બેસવાની શરૂઆતની અવસ્થા છે. ટેકનિકલ ભાષામાં એમ કહીએ કે પેગિંગ આવવાની શરૂઆત, એટલે કે આપણી ભાષામાં એને શું કહીએ કે ભાઈ સુયા બેસવાની શરૂઆત થાય એટલે કે 45 દિવસ. 45 દિવસની આસપાસ 100% તમે 0-52-34 જે છે એ આપી શકો છો. એના કારણે શું થશે? ફોસ્ફરસ મળશે અને પોટાશ. હવે સૌ જાણે કે ભાઈ પોટાશ છે કોઈ પણ પાકમાં ફળ અવસ્થાએ સારામાં સારું કામ કરે છે. સુયા વધુ પ્રમાણમાં બેસે એ માટે 0-52-34 જે છે એ વધુ પોટાશ આપે છે, એમાં ફોસ્ફરસ આપે છે, એના પરિણામે વધુ સુયા બેસે છે. એ માટે ખાસ 0-52-34 45 દિવસે 100 ગ્રામ પ્રતિ પંપ તમે આપી શકો છો. ખાસ ઘણા ખેડૂત મિત્રો બીજી અમુક દવા જે આવે છે કે ભાઈ વૃદ્ધિ વિકાસ અટકાવવાની અને વધુ સુયા બેસાડવાની માર્કેટમાં દવાઓ મળે છે. 100% તમે એનો ઉપયોગ કરવો હોય તો અમે એ માટે ના નથી પાડી શકતા, પણ આ બની શકે ત્યાં સુધી એને આપણે અવોઇડ કોઈના કોઈ કારણોસર કરવી જોઈએ. જ્યાં સુધી વૃદ્ધિ વિકાસ અટકાવીને વધુ સુયા બેસાડવા કરતાં ડાયરેક્ટ વધુ સુયા બેસે એ માટે આપણે પ્રયત્નો કરી શકીએ છીએ. આ સિવાય 35 દિવસની મગફળીમાં તમે 12 એક્સેન્ટની સાથે માઇક્રોમિક્સ ગ્રેડ 4 જે ન્યુટ્રિયન્ટ આવે છે માર્કેટની અંદર તમને ઘણી બધી કંપનીના મળી શકે છે, એ તમે 15 ગ્રામ પ્રતિ પંપ લઈ અને 12 એક્સેન્ટ સાથે મિક્સ કરીને સ્પ્રે કરી શકો છો. ઘણીવાર એવું થશે કે તમને પાવડર સ્વરૂપના તો હોય જ છે, ઘણીવાર પ્રવાહી સ્વરૂપમાં પણ મળી શકે છે, તો એ 15 ml પ્રતિ પંપ લે અને એનો તમે ખાસ ઉપયોગ કરી શકો છો. એટલે ખાસ જે પણ ખેડૂત મિત્રો મગફળીનું વાવેતર કરે છે અથવા કરી ચૂક્યા છે, એટલે જે 30 દિવસની થાય છે તો તમે આ એક ખાસ 30થી 40 દિવસ ફૂલ અવસ્થાના હોય છે, 45 દિવસ પછી સુયા બેસવાની શરૂઆત થાય છે. એટલે આ બે અવસ્થા છે એ અગત્યની છે, તો એને અનુરૂપ તમે ખાતર આપી અને સારામાં સારું અને વધુ ઉત્પાદન મેળવવાનો આપણે પ્રયત્ન કરી શકીએ છીએ. આ સિવાય કોઈ પણ પ્રશ્ન રહેતો હોય તો 100% agribond પૂછો પ્રશ્નમાં તમે જાણ કરી શકો છો. અને ખાસ નમ્ર વિનંતી છે કે વોટ્સઅપની અંદર જ્યારે તમે કોઈ બી માહિતી મતલબ પૂછો છો તો શક્ય હોય ત્યાં સુધી જે પોતાની પાકની અવસ્થા છે એનો ફોટો મોકલવાનો એક પ્રયત્ન કરી શકો, જેથી કરીને અહીંયાથી જે છે તમને એકદમ સચોટ આપણે નિદાન માટે ભલામણ કરી શકીએ. કારણ કે ઘણીવાર શું થાય, તમે અવસ્થાનું વર્ણન સારી રીતના કરો, પરંતુ જોઈને આપણે થોડુંક વધારે સારી રીતના તમને એના માટે કંઈ પણ ભલામણ કરી શકીએ છીએ. એટલા માટે બીજો કોઈ પણ પ્રશ્ન રહેતો હોય તો agribond પૂછો પ્રશ્નમાં પણ એ ફેસિલિટી છે કે તમે ફોટો મૂકી શકો અથવા વોટ્સઅપમાં પણ તમે ફોટા મૂકી અને જાણ કરી શકો છો. આવતા અને બીજો કોઈ પ્રશ્ન લાગે છે તો તમે ડાયરેક્ટ કોલ પણ કરી શકો છો. ફરીથી મળીશું આવતા અઠવાડિયે નવા પ્રશ્ન સાથે. ધન્યવાદ.